મારું નામ કેતન તન્ના છે વડાલિયા ફૂડ્સમાં ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છું આજે આ દિવસે મને રાજકોટની પબ્લિકને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ અમારો રાજકોટનો અગિયારમો સ્ટોર છે જુલાઈ બે હજાર ત્રેવીસમાં જ્યારે પહેલો સ્ટોર અમે ચાલુ કર્યો ત્યારે રાજકોટની પબ્લિકને એવું કમિટમેન્ટ કરેલું હતું કે રાજકોટના દરેક દોઢ બે કિલોમીટરના એરિયામાં અમારો વડાલિયાનો એક સ્ટોર હશે કે જ્યાંથી તમે લોકો વડાલીયા ફૂડ્સની દરેક આઈટમ છે એ પરચેસ કરી શકશો તો એ કમિટમેન્ટ અમે આજે ઓલમોસ્ટ રાજકોટના હાટ ઉપર એકસો પચાસનું રિંગ રોડ ઉપર ઇન્દિરા સર્કલ નજીક આઉટલેટ ઓપન કરીને કમિટમેન્ટ રાજકોટવાસીઓને પૂરું કર્યું છે સો પ્લસ પ્રોડક્ટની રેન્જ છે અમારી પાસે અહીંયા સ્ટોરમાં સ્ટેન્ડી પેક્સ છે નાઇટ્રોજન પેક્સ છે કન્ટેનર્સ છે એ સિવાય આ કાઉન્ટરમાં અમે લોકો લાઈવ આઇટમની પણ બહુ મોટી રેન્જની શરૂઆત કરી છે સેન્ડવિચ છે બર્ગર્સ છે પાઉં છે મહારાજા નાન છે વગેરે આઈટમોની અહીંયા શરૂઆત કરેલી લાઈવ આઈટમમાં પણ બહુ વિશાળ રેન્જ છે એ રાજકોટવાસીઓને મળી રહેશે શું છે નવામાં નમકીન સેગમેન્ટમાં જો વાત કરીએ તો અમે લોકોએ બસો ગ્રામના સ્ટેન્ડી પેક્સ આ સ્ટોરથી લોન્ચ કર્યા છે એ સિવાય બીજું મુખવાસ અમે લોકોએ નેચરલ ઇન્ગ્રીડિયન્ટ સાથે લોન્ચ કર્યા છે સાત ફ્લેવરમાં અને બાકી મેં જે કહ્યું એ પ્રમાણે લાઈવ આઈટમ્સમાં લગભગ બારથી વધુ પ્રોડક્ટની રેન્જ અહીંયા શરૂઆત કરેલી છે અને અહીંયાથી અમે એક લાઈવ સેગમેન્ટ તરફ આગળ વધવાનો પ્રયાસ કરશું આ આઉટલેટ ઉપરથી હાજી એટલે આ અમારું લાઈવ માટેનું આ લોન્ચિંગ ટાઈમે પહેલું આઉટલેટ છે એસવી રોડ ઉપર અમે ટ્રાયલ બેઝ ઉપર કરેલું હતું સાધુ વાસમેટ પણ અહીંયાથી હવે વ્યવસ્થિત આ સેગમેન્ટમાં પ્રમોટ કરવાના પ્લાનિંગથી આગળ વધીએ છીએ ફાસ્ટફૂડમાં એક મહારાજા નાન છે જે અમારી એક નવી વેરાયટી છે એ સિવાય અમારી જે બધી પ્રોડક્ટો છે એમાંથી અમે લોકો ચાટ છે પછી ભેળ છે ફરાળી ભેળ છે એ ટાઈપની બધી આઈટમો અહીંથી અમે લોન્ચ કરવાની એ સિવાય એક ચિપ્સ પાઉં અમે લોન્ચ કર્યા છીએ રાજકોટની જનતા માટે એક નવી વસ્તુ હશે એકદમ હળવી અને એકદમ લાઈટ ટેસ્ટમાં એ પ્રોડક્ટ આપણે ચાલુ કરેલી છે